તો રાજકોટમાં લેઉવા પાટીદાર પત્રિકા વિવાદનો જે મામલો છે, પોલીસ તપાસમાં શરદ ધાનાણીનું નામ ખુલ્યું છે. પરેશ ધાનાણીના ભાઈ છે શરદ ધાનાણી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં શરદ ધાનાણીની સંડોવણી સામે આવી છે. શરદ ધાનાણીની ગમે ત્યારે ધરપકડ થઈ શકે છે. તો આપ જુઓ, જે નામ સામે આવ્યું છે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં શરદ ધાનાણી નામ સામે આવ્યું છે. શરદ ધાનાણીની ગમે ત્યારે ધરપકડ થઈ શકે છે. તો લેઉવા પાટીદાર પત્રિકા વિવાદનો જે મામલો છે, ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ગૌરવ, લેઉવા પાટીદાર પત્રિકા વિવાદનો જે મામલો છે ને હવે તેમાં નામ ખુલ્યું છે પરેશ ધાનાણીના ભાઈનું, શું વિગતો હાલ તેને લઈને?
દીક્ષિતા, લેવા પાટીદાર સમાજ લઈને પત્રિકા છે તે વાયરલ કરવામાં આવી હતી અને વિતરણ છે કરવામાં આવ્યું હતું. આ પત્રિકાની જ્યારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી, ભાજપ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી, એ દરમિયાન કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની તેની અંદર સંડોવણી હોવાનું ખુલી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. લેવા પટેલ જાગો પત્રિકા મામલે ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવી છે. શરદ ધાનાણીને પકડવા માટે થઈને રાજકોટ શહેરની ટીમ દ્વારા મોડી રાત્રિના દરોડા છે તે કરવામાં આવ્યા હતા. પત્રિકા વેચાણ અંગે જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા તેને લઈને હવે કાર્યવાહી છે તે આગળ વધારવામાં આવી છે. આ પહેલા 5 જેટલા જે કોંગ્રેસના કાર્યકરો અને ખોડલધામ સમિતિના જે કન્વીનરો છે કે તેમની પોલીસ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી હતી અને જામીન મુક્ત થયા હતા. પત્રિકા કાંડમાં પરેશ ધાનાણી ભાઈની ભૂમિકા ખુલતા કોંગ્રેસ અને પરેશ ધાનાણીની મુશ્કેલીમાં વધારો છે તે થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી.
ગૌરવ, આવું કરવા પાછળનું તેમનું કારણ શું હતું, શું ઉદ્દેશ હતો, તે અંગેની કોઈ માહિતી મળી રહી છે?
દીક્ષિતા, જે પત્રિકા વાયરલ કરવામાં આવી હતી એ પત્રિકા લેવા પટેલના મતદારો છે તેને જાગૃત કરવા માટેની પત્રિકા વાયરલ કરવામાં આવી હતી, કારણ કે વર્ષોથી આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા કડવા પાટીદારને ટિકિટ છે તે આપવામાં આવે છે. જો કે સૌથી વધારે મતદારો છે તે લેવા પાટીદાર છે, એટલે કે લેવા વર્સિસ કડવા આ વખતે જે રીતના જંગ છે તે રાજકોટ શહેરની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે પરેશ ધાનાણી છે તે લેવા પાટીદાર સમાજમાંથી આવે છે, ત્યારે પરસોત્તમ રૂપાલા કડવા પાટીદાર સમાજમાંથી આવે છે. આ પત્રિકા મારફતે જાગો પાટીદાર જાગો એટલે કે લેવા પટેલ ઉમેદવાર આ વખતે મેદાને આવ્યો છે ને ત્યારે પાટીદાર લેવા પાટીદાર સમાજ છે કે લેવા ઉમેદવાર પરેશ ધાનાણી છે કે તેમને મતદાન કરે તેવી આ પત્રિકાની અંદર જે અપીલ છે તે કરવામાં આવી હતી. જોકે આ પત્રિકાની અંદર કોઈ પણ પક્ષનું નામ અથવા તો ઉમેદવારનું નામ લખવામાં નહોતું આવ્યું. સમાજને જાગૃત કરવા માટેની આ પત્રિકા હતી ને એટલા માટે જ કોર્ટે પણ જે લોકોની ધરપકડ થઈ હતી તેને શરતી જામીન છે તે આપ્યા હતા અને 15-15 હજારના જે જામીન છે તેના પર કોર્ટે તમામ આરોપીઓ છે તેમને મુક્ત કર્યા હતા. જોકે હવે પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીનું આની અંદર નામ ખુલી રહ્યું છે, ત્યારે હવે પોલીસ તપાસની અંદર શું બહાર આવે છે તે પણ જોવું મહત્વનું છે.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.
તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેકમાં.